હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય સંસ્કૃતની અંદર દ્વિતીય સામયિક પરીક્ષાનું બે કલાકનું પચાસ ગુણના પેપરનું વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન સાથે ચર્ચા કરીશું કે જેથી કરીને આપણે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય. બીજું કે નવા માળખા પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે પેપર સેટ તૈયાર થઈ ચૂક્યો છે સોલ્યુશન સાથેનો. જો એ તમારે મેળવવાનો હોય તો વહેલી તકે મેળવી લેશો. ક્યાંથી મળશે તો ધોરણ અગિયાર આર્ટ્સ દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો સંપૂર્ણ સોલ્યુશન સાથે ત્રીસથી વધુ પ્રશ્નપત્રો, ધોરણ અગિયાર કોમર્સના દ્વિતીય પરીક્ષાના પણ ત્રીસથી વધુ પ્રશ્નપત્રો. તમારો મિત્ર હોય તો જાણ કરી શકો છો, બધા ધોરણના છે. તો આ વસ્તુ આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પરિપૂર્ણ થશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education નામની એપ્લિકેશન પ્રાપ્ત ડાઉનલોડ કરી લો મિત્રો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજમાં ખુલશે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં સરસ મજાના પેપરો, અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બારના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી એના સરસ મજાના સ્વાધ્યાયના વિડીયો જોઈ શકશો. ક્લિયર? ચાલો, વિભાગે અધોલિખિતસ્ય પદ્યખંડ પદ્યખંડસ્ય માતૃભાષામાં અનુવાદ કરો. કોઈ પણ એકનો માતૃભાષામાં અનુવાદ કરવાનો છે પદ્યખંડનો. તો મિત્રો બે પેરેગ્રાફ છે, તો જોઈ લે પેલું. જ્યાંથી શબ્દો મન, જો આ તમારે વાંચવાનું છે, યતો વાંચો, જ્યાંથી શબ્દો મન સાથે આનંદ પ્રાપ્ત કર્યા વિના પાછા વળે છે તેનાથી બ્રહ્મ તત્વનો જાણકાર વિદ્વાન ક્યારેય પણ ડરતો નથી. સત્ય જ વિજયી બને છે, અસત્ય નહીં. સત્ય વડે દેવયાન માર્ગ વિસ્તરે છે, જેના વડે ખરેખર પૂર્ણ થયેલી કામનાઓવાળા ઋષિઓ જીવન મરણના ચક્રને ઓળંગી જાય છે, જ્યાં તે સત્યનું શ્રેષ્ઠ આશ્રય સ્થાન છે. બીજું, જેના કંઠમાં જાંબુ ફળની જેમ વિશ વિશેષ રૂપ વિરાજે છે તે મહાદેવ શિવને નમસ્કાર હજો. જેના મસ્તક પર ગંગાજલ બિંદુની જેમ વિશેષ રૂપે શોભે છે તે શ્રી શંભુને નમસ્કાર હજો. જેના ખોળામાં પાર્વતીનું મુખ કમળની જેમ અત્યંત શોભે છે તે મહાદેવ શંકરને નમન હો. જેના કટી પ્રદેશમાં વાઘાંબર શેવાળની માફક વિશેષ રૂપ શોભે છે તે શ્રી શંભુને નમન હજો. જેની માયા સમગ્ર વિશ્વને જાળની જેમ અટકાવી રાખે છે તે મહાદેવ શિવને નમસ્કાર હજો.
આગળ આપેલા શબ્દો પર વિવરણાત્મક નોંધ લખો. અભિનય અથવા મોહમુદગર, બરાબર, મોહ મુદગર. ત્યાર પછી પદ્યસ્ય પૂર્તિ કૃતો અગ્નેનય વિદ્યેમ, તો અગ્નેનય સુપથારાયે અસ્માન વિશ્વાની દેવ વયુનાની વિદ્વાન યુયોધ્યસ્મજ્જુહુરાણુમૈનો ભૂષ્ઠાંતે નમ ઉક્તિમ વિધેમ. અથવા સુખ દુઃખોશ્ચ ગ્રહણાચ્છિન્નસ્ય ચ વિહો વિરોહરણાत् જીવમ પશ્યામિ વૃક્ષાણામ ચૈતન્યમ ન વિદ્યતે. યોગ્ય વિકલ્પ ન શોધીને સાચો જવાબ લખો. વર્ષાકાલે માર્ગા કીદૃશા ભવન્તિ? સંદિગ્ધા. પરોક્ષાર્થસ્ય દર્શકમ કિમસ્તિ? વિદ્યા. ત્યાર પછી વિભાગ બી. મિત્રો, એ સૂચનામાં થોડી ભૂલ છે. અધ્યોલિખિત ગદ્યખંડસ્ય માતૃભાષામાં અનુવાદ કરો. ગદ્યખંડનું માતૃભાષામાં અનુવાદ કરો કોઈ પણ એક. પ્રત્યેક નગરજન પોતાના ઉપર કહ્યા મુજબના અનુભવ વડે દોરડું બનાવવામાં જરૂરી હોય એવા રાખ, પાણી વગેરે પદાર્થોને એકઠા કરવામાં પ્રવૃત્ત થયો. પછી ઘઉંના લોટથી રોટલી બનાવવાની જેમ પદ્ધતિ તેણે જાણેલી હતી તે પદ્ધતિ વડે દોરડું બનાવવામાં જોરદાર પુરુષાર્થ વડે પ્રયત્નશીલ રહ્યો. બહુ કોશિશ કરવા છતાં રાખ દોરડાનું સ્વરૂપ ન પામી, કેમ કે પાણીથી ભીની થયેલી રાખ દોરડાનું રૂપ આપતી વખતે વેરવિખેર થતા દોરડાનું રૂપ સધાતું ન હતું. આખો દિવસ એમને એમ નકામો ગયો. ફળ સ્વરૂપે રાખથી બનાવવામાં આવેલું દોરડું જોવાની ઈચ્છાવાળો રાજા હતાશા પામ્યો. બીજે દિવસે રાજ દરબારમાં રાજાએ કાલિદાસને નિવેદન કર્યું, તમે જ રાખમાંથી દોરડું બનાવી આપો. ત્યાર પછી રાજા અને શકુંતલાનો જે સંવાદ છે, તો રાજા હવે સાંભળવા જેવું આવ્યું. શકુંતલા, એક દિવસ નવમાં નવ માલિકા કુંજમાં આપ હાથમાં કમલપત્રના પડિયામાં પાણી લઈને બેઠા હતા. રાજા, સાંભળીએ છીએ. શકુંતલા, તે વેળા મેં પુત્ર માનેલું દીર્ઘા પાંગ નામનું હરણબાળ ત્યાં આવ્યું ત્યારે તમે પહેલા પીએ એમ દયા લાવીને જળ બતાવી એને પૂચકારીને તમે બોલાવ્યું, પરંતુ તમારો પરિચય ન હોવાથી તે તમારા હાથ પાસે આવ્યું નહીં. પછી એ જ જળ મારા હાથમાં લીધું કે તરત જ પ્રેમથી પીધું. ત્યારે તમે એમ હસ્યા હતા કે સૌને પોતાની જાતવાળા પર વિશ્વાસ બેસે, તમે બંને જંગલી ખરાને. રાજા, આમ જૂઠાણાથી ભરપૂર પણ મીઠી વાણીથી વિષય લોલુપ જનો જ આકર્ષાય. વિવરણાત્મક નોંધ, શ્રુતિ, હોલક, રિક્ત સ્થાનો પૂરતી. વયમ અરણ્યચારિણઃ સંતિ. કૃષિ પાશુપાલ્યે વાણિજ્યા ચ વાર્તા. વિકલ્પો, યોગ્ય વિકલ્પ શોધો. ભૂતલમ ગોરૂપમ અસ્તિ. લેખકેન નેતૃ મહોદયાય કિમ સમર્પિતમ સંસ્કૃત પુસ્તકમ. ત્યાર પછી મિત્રો અધોદત્તમ ગદ્યખંડસ્ય પઠિત્વા સંસ્કૃત પ્રશ્નાનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષામાં લખો. બરાબર, તો આ પદ્યખંડ વાંચી ગદ્યખંડ અને સંસ્કૃતના પ્રશ્નો તમારે સંસ્કૃતમાં જવાબ આપવાના છે. તો મિત્રો આપેલા છે. એકદા સભાયામ ભોજેન કિમ ઉદ્ઘોષિતમ? જના કેન રજ્જુ નિર્માતુ પ્રયત્નરતા સજ્જાતા. કસ્યચિત પદાર્થસ્ય નિર્માણ નિર્માણાય કિમ અપેક્ષિતમ ભવતિ? કેન વિના નવીનસ્ય પદાર્થસ્ય નિર્માણમ ન શક્યતે.
ત્યાર પછી ટિપ્પણી લખો. પ્રસંગ ષટક, હોલિકોત્સવ, કોઈ પણ એક સ્પષ્ટીકરણ કરો. સસંદર્ભ શાંતિ શાશ્વતી નેત રેશામ, અનુવાદ અને સ્પષ્ટીકરણ. નાટ્યસ્મિન ન દુષ્યતે વાક્ય કોણ બોલે છે લખો. એવમેકાકીની ચિરમ ભવ ચેટી અનાર્ય આત્મનો હૃદય હૃદયાનુમાનેન પશ્યતિ પશ્યસી શકુંતલા. વિભાગ ડી. મિત્રો, આ અનુચ્છેદ વાંચી એના પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. કે જીવનમ સમર્પયંતી દયાનંદસ્ય જન્મ કુત્ર અભવત? દયાનંદ પિતુ નામ કિમ? ગુજરાતી ભાષામાં જવાબ લખો. આચાર્ય કૌટિલ્યના વિવિધ કયા નામો છે? ચાણક્ય, વિષ્ણુગુપ્તના નામથી જાણીતા છે કૌટિલ્ય. નચિકેતાને યમરાજનો સંવાદ કયા ઉપનિષદમાં છે? કઠોપનિષદમાં. મહાકવિ ભાસને કયા વિશેષણથી કાલિદાસે નવાજ્યા હતા? પથિત યશસા. ખાલી જગ્યા અયમ મે હસ્ય અસ્તિ મેઘાગમોત્સવાહષ્ટદાસ શિખંડીન અનુનૃત્યમ ન તત શિલ્પમ અસ્મિન નાટ્ય ન દૃશ્યતે. વિભાગ એ. પરિચાયકમાં ટિપ્પણી લખો. અથર્વ વેદ, બરાબર, અથર્વ વેદની સૂક્તિઓ. સ્વપ્રવાસમ વદતમ, તો મિત્રો એના વિશે લખેલું છે સરસ મજાનું. મધ્ય વ્યાયોગ. ત્યાર પછી છંદ અથવા અલંકારનો સ્પષ્ટ કરવાનો છે. આ પંક્તિમાં સોતીર્ણા ખલુ પાંડવે રણનદી કેવ તર્ક કેશવ, તેમાં પંક્તિમાં કયો અલંકાર છે? ત્યાર પછી વિવક્ષા યા વિશેષસ્ય લોકસીમાતિવર્તિની અશાશ્વતી સ્યોક્તિ સ્યાત અલંકારોત્તમા યથા. ત્યાર પછી સમુચિત્રમ ઉત્તરમ લીખો. રામાયણમાં કુલ કેટલા કાંડ છે? મહાભારતને કયો વેદ કહેવામાં આવે છે? રઘુવંશ મહાકાવ્યની સંખ્યા જણાવો. મહાભારતમાં કુલ કેટલા પર્વ છે? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના પેપરની આપણે માહિતી કરી. તો આ પેપરની તમારે પીડીએફ જોતી હોય તો અહીંથી પેડ કોર્સમાંથી મળી જશે, ત્યાંથી વહેલી તકે મેળવી લેજો. બધા જ વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ માટેની શુભકામનાઓ. Best of luck. ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને વિદ્યાર્થી મિત્રો, આ જે પેપર છે વ્યવસ્થિત તમારી પાસે લેવાય જાય તમારી શાળાનું પેપર, તો એની પીડીએફ બનાવી આજે આપણો વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર ઉપર મોકલવા વિનંતી, જેથી કરીને આપણે એક્ઝામ પેપરમાં ફ્રીમાં મૂકી દઈશું. એટલે જે વિદ્યાર્થી મિત્રોને પરીક્ષા બાકી હોય તો એને પેપર સ્વરૂપે કામમાં લાગે, બસ એ હેતુ છે તમારા માટે ફ્રીમાં, બરાબર. તો બધાને સારા માર્ક્સ માટે શુભકામના. Best of luck, all the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.